ઘરે વિદાય આપવા માટે આવ્યા છીએ તો એમના ઘરના લોકો પ્રેમથી એમને ચા પીવડાવવા માંગે છે, તો અમે બધા લોકો ચા પીને અહીંયાથી રવાના થઈશું. બધા લોકો ચાની રાહમાં બેઠા છે અહીંયા. રાજુભાઈ બોલો, સાયકલ યાત્રા વિશે શું કહેવા માંગો? બે શબ્દ કયો.
સાયકલ લઈને જાય છે, સરસ છે. બે હે? યાત્રા સારી જાય.
અને બસ બોલો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. બસ.
લે, એ તો ભગવાનનું નામ તો બધા લે, બીજું કઈ કેવા બે શબ્દ?
માતાજી રક્ષા કરે એમની અને ભલું કરે.
બસ. સારું તો
મને
સાયકલ યાત્રા તમારી સફળ રહે, અયોધ્યા જાઓ છો, ધન્યવાદ છે તમને કે તમારી માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન.
અમારા પ્રવીણભાઈ આ ઘરમાં મોટા છે, એમનો ભાઈ હું નાનો છું અને સાયકલ લઈ અને અયોધ્યા જઈ રહ્યા છે, જેથી કરીને એમની સાયકલ યાત્રા સફળ રહે. જય શ્રી રામ.
જય શ્રી રામ. એમની સાયકલ લઈને જાય છે, સારું કામ કરશે એટલે જય શ્રી રામ.
જય શ્રી રામ. બે શબ્દ કહેશો પ્રવીણભાઈ વિશે?
જો આપણા એવા પ્રવીણભાઈ અને દિનેશભાઈ બંને અયોધ્યાની યાત્રા કરી રહ્યા છે, તો એમને સાથ સરકાર અને તેમને લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો.
સપોર્ટ કરતા રહેજો.
જય શ્રી રામ.
અરે વિદ્યા, અરે વિદ્યા, બે શબ્દ કહી દે ભાઈબંધ. બે શબ્દ. પ્રવીણભાઈ સાયકલ લઈને જાય છે તો એમના વિશે કહો તમે. હા, બે અવતારો અંકર. બોલો.
બહુ જાય છે, સારું કહેવાય. જાગતા નર સેવો એમને મળે નુરીજન દેવ. મનખા માણી જાગતા નર સેવો, જીવતા માણસને સેવો. પથ્થર પૂજે હરી ના મળે, મેં પૂજ્યું મોટા પહાડ.
એમની સાયકલ યાત્રા શુભ રહે એવી પ્રાર્થના કરો. બોલો, તમે કઈ કહેશો?
અમારો પ્રવીણભાઈ જાય છે જાત્રા કરવા સાયકલ લઈને. સાયકલ લઈને જાય છે તે દ્વારકા, સોમનાથ, અયોધ્યા, એટલું છે પ્રવાસ ફરવા જાય છે એમને મૂકી.
કોઈ વિઘ્ન ના આવે એમને.
કઈ વિઘ્ન ના આવવું જોઈએ. કઈ કઈ બધું સારો સારું.
પ્રવીણભાઈની શુભેચ્છાઓ બધા પાઠવવા માટે આવ્યા છે. છેલ્લે પ્રવીણભાઈને આપણે મુલાકાત કરી લઈએ. જય શ્રી રામ.
ચલો મિત્રો, તાણે હવે અમે નીકળી રહ્યા છીએ, તો જેમ બને એમ સપોર્ટ કરજો. આગળ અમને રહેવાની વ્યવસ્થા કંઈક મળી રહે એવો વિડીયો થોડોક શેર કરજો, એટલે અમને પણ કોઈ તકલીફ ના પડે. બાકી બધાને જય શ્રી રામ.
તો મિત્રો, હું અને મારો ભાઈબંધ દિનેશ આજે સવારમાં નીકળી ગયા છે. જ્યાં આપણે યાત્રા નક્કી કરી હતી નળસરોવરથી અયોધ્યાની, એ કરવા માટે નીકળી ગયા છીએ. હાલ પહોંચ્યા છીએ કલ્યાણપુરા, વટી ગયા છીએ સચાણાથી. પણ મિત્રો, ખરેખર આજે સવારથી જ સારા સુકૂન મળી જશે. પહેલાં જ એક કુવાસીના સુકૂન મળી ગયા. એથી થોડા આગળ આવ્યા તો એક ભાઈએ 10 રૂપિયા અમને આલ્યા, બેને 10-10 રૂપિયા. ત્યાં સુકૂન સારા મળી ગયા. અને એથી આગળ આવ્યા એટલે અમેઝિંગ એક ભાઈ સંદીપભાઈ હતા, જે ભાઈએ ખરેખર એવું કહેવાય ને કે ભગવાન આવીને મળી ગયા, ખરેખર એવું લાગ્યું. કારણ કે એ ભાઈ 100 રૂપિયા નહીં, 500 રૂપિયા નહીં, પણ 10,000 રૂપિયા આલી દીધા. તો ખરેખર મિત્રો એવું લાગ્યું કે ના ના, ખરેખર આ યાત્રા હવે અમે નથી કરી રહ્યા, એ બધું સર સંદીપભાઈને કહ્યું. કારણ કે સંદીપભાઈએ અમારી ખરેખર બહુ મદદ કરી દીધી છે. અને કલ્યાણપુરામાં પણ બે ત્રણ ભાઈએ સરસ નાસ્તો પણ કરાવી દીધો અને ઘણું બધું ખવડાવી દીધું. એટલે મિત્રો, આ યાત્રા હવે અમે કરી છે ને, પણ ખરેખર એવું લાગ્યું કે ના, મજા યાત્રામાં આટલા પહેલા દિવસે જ આટલો બધો સપોર્ટ મળ્યો. તો મિત્રો, હું અને દિનેશ કરી રહ્યા છીએ નળસરોવરથી અયોધ્યાની યાત્રા. એ ભાઈ છે મહેસાણાનો, પણ મારી ભેગો કંપનીમાં આવે છે, એટલે બંને નળસરોવરથી યાત્રા ચાલુ કરી છે. તો બસ વિડીયોને બે પાંચ લોકોને સેન્ડ કરજો, એટલે અમને પણ આગળ આવીને આવી મદદ મળતી રહે. બાકી બધા કમેન્ટમાં તો જય શ્રી રામ તો જરૂર લખી દીજો.
મેં બરોડાથી આવેલો છું.
મિત્રો, તાને આપણે સાયકલને પંચર પડી ગયું હતું અને પંચર પણ આ ભાઈએ મફત કરી આપ્યું છે. એટલે થોડી એ પણ કે મારે પણ સેવા કરવી છે. અમે તો કીધું હતું કે પૈસા પણ આલી દઈએ તમને, પણ એમને ના પાડી, પૈસા લીધા નથી. અને હવે નીકળી ગયા છે કડી તરફ. તો બસ આવો ને આવો સાથ સહકાર હાલતા રહેજો. બાકી કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો.
અમે પહોંચી ગયા છીએ કડી અને મારો મિત્ર દિનેશ આજે પહેલો દિવસ છે સાયકલમાં, એટલે બહુ થાકી ગયો છે. તો અમને એક ભાઈએ આગળ નંબર આપ્યો તો અમે સચાણા હતા કે તમે કડી પહોંચો એટલે મને ફોન કરજો, આપણે કડીમાં અમારા ઘરે જ બધી વ્યવસ્થા કરી દઈશું રહેવાની અને ખાવાની બધી, રાતે રોકાવાની. તો અમે બે મિત્રો કેનાલ ઉપર જઈ રહ્યા છીએ, એ અમને લેવા સામે આવી રહ્યા છે. તો હવે એમના ઘરે આજે રાત રોકાવાનું છે. તો ચલો તાણે એ સામે આવે છે તો અમે પણ એમની સાથે મળી અને આજે રાતે રોકાશું એમના ઘરે.